પાવભાજી, દાબેલી અને ભેલ ત્રણેય ડીશનો ટેસ્ટ કોઈ એક જ નાસ્તાની ડિશમાં મળી જાય તો કેટલી મજા પડે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે એવી જ એક રેસીપી બનાવશું જેમાં ત્રણ ડીશનો ટેસ્ટ એકસાથે આવે છે, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે બનાવશું masala pav. Masala pav એ લેફ્ટઓવર પાવની રેસીપી પણ છે. ક્યારે ઘરે વધારે પાવ હોય તો તેમાંથી પણ બનાવી શકાય છે. masala pav બનાવવા માટે મેં અહીં થોડા પાવ લીધા છે. તેમાંથી ચાર નંગ પાવને મેં આ રીતે સ્ક્વેર પીસીસમાં કટ કરી દીધા છે. એક પાવમાંથી આઠ કટ થાય, આઠ કટકા થાય એ રીતે કટ કરી દીધા છે. હવે ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. ત્યારબાદ બે ત્રણ લીલા મરચાં અને ચાર પાંચ કળી લસણ બારીક સમારેલી એડ કરી દઈએ. હવે તેમાં બે મોટી સાઇઝની ડુંગળી બારીક સમારેલી એડ કરી દઈએ. હવે તેને 2થી 3 મિનિટ ધીમી આંચ પર હલાવતા રહી અને તેને સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં બે નંગ બારીક સમારેલા ટમાટર એડ કરી દઈએ અને તેને મિક્સ કરી થોડીવાર સાંતળી લઈએ. હવે તેમાં થોડા મસાલા એડ કરીએ. તેમાં 1/2 ટીસ્પૂન હળદર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન ધાણા જીરું પાવડર, 1 સ્પૂન પાવભાજી મસાલો અથવા ગરમ મસાલો એડ કરી તેને મિક્સ કરી દઈએ અને ધીમી આંચ પર 1 મિનિટ કૂક થવા દઈએ. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન ચાટ મસાલો અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી ટમાટર થોડા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. હવે તેમાં એક વાટકી જેટલું પાણી એડ કરી દઈએ. આપણે આમાં પાવના પીસીસ એડ કરવાના છે અને પાવ થોડું પાણી એબ્ઝોર્બ કરે છે, તો થોડું પાણી એડ કરવું જેથી કરીને તે વધુ ડ્રાય ન લાગે. હવે તેને મિક્સ કરી ત્યારબાદ થોડીવાર ચડવા દઈ તેમાં પાવના પીસીસ એડ કરી દેવા અને તેને સારી રીતે મિક્સ કરી દેવા. તો બધા પાવના પીસીસ પર આ ગ્રેવી સારી રીતે લાગી જાય એ રીતે તેને મિક્સ કરી દેવા. તો 1 કે 2 મિનિટ સ્લો ફ્લેમ પર તેને આ રીતે ચડવા દેવું, ત્યારબાદ ગેસ ઓફ કરી દેવું. તો તૈયાર છે masala pav. આ masala pav એમ જ પણ સર્વ કરી શકાય છે, પણ આપણે તેનો ટેસ્ટ વધારવા થોડું ડિફરન્ટ કરીએ. તો મસાલા પાવને એક પ્લેટમાં લઈ ત્યારબાદ તેના પર મીઠી ચટણી, ખજૂર આમલીની મીઠી ચટણી લઈએ. મીઠી ચટણીનું પ્રમાણ થોડું વધુ રાખવું. ત્યારબાદ તેના પર લસણની તીખી ચટણી મૂકી દઈએ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચટણી લઈ શકો. બારીક સમારેલા ટમાટર, બારીક સમારેલી ડુંગળી, થોડા મસાલા શીંગ તેના પર એડ કરી દઈએ અને બેસનની ઝીણી સેવ, જે મેં ઘરે જ બનાવી છે, તેની રેસિપી જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી હશે, તમે ચેક કરી શકો છો. હવે ગાર્નિશ માટે થોડી સમારેલી કોથમીર એડ કરી દઈએ તો તૈયાર છે masala pav. ટ્રસ્ટ મી, આ મસાલા પાવમાં ત્રણ ડીશનો ટેસ્ટ આવે છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. પણ જો તમે કાંદા લસણ ના ખાતા હો અથવા તમને ગ્રેવી ના બનાવવી હોય અને ઝડપથી બનાવવું હોય તો સિમ્પલ પ્લેટિંગ પણ કરી શકાય, એ પણ બહુ જ ટેસ્ટી બને છે. તે માટે પાઉના થોડાક પીસીસ લઈ તેના પર ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરવી, ત્યારબાદ લસણ અને લાલ મરચાંની તીખી ચટણી એડ કરવી. તેના પર જો તમે ઈચ્છો તો ગ્રીન ચટણી પણ એડ કરી શકો. થોડા સમારેલ ટમાટર, બારીક સમારેલ ડુંગળી, થોડા મસાલા શીંગ, થોડી બારીક સેવ અને થોડી સમારેલી કોથમીર એડ કરી અને આ રીતે પ્લેટિંગ પણ કરી શકો. તો આ રીતે ફક્ત 5થી 7 મિનિટમાં પણ પ્લેટ રેડી કરી શકાય છે. તો તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ પ્લેટિંગ કરી અને એન્જોય કરી શકો છો મસાલા પાવની આ ડીશ. મસાલા પાવની આ રેસિપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને જો તમે આ ડીશ ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિવિધ ચટણીઓની રેસિપી જોવી હોય તો તે માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી હશે, તે ચેક કરી લેજો. રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.